નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો ખબર ગુજરાત. સુરતથી સમાચાર મળ્યા છે કે ગોડાદરા પોલીસ સ્ટાફે દેવદ ચાર રસ્તા પોલીસ નાકા પોઈન્ટ પરથી મોપેડ પર જતા અમન ગોપાલસિંહ અને વિક્કી શિવકુમાર યાદવને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી બે કિલો ગાંજો, બે મોબાઈલ ફોન અને મોપેડ મળી કુલ પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પ્રાથમિક પૂછપરછમાં બહાર આવ્યું છે કે તેઓ અશ્વિન કુમાર રેલવે લાઇન પાસે રવિ નામના વ્યક્તિ પાસેથી ગાંજો લાવ્યા હતા. પોલીસ હવે તેઓ કોને ગાંજો પહોંચાડવા જતા હતા તેની તપાસ કરી રહી છે અને બંને આરોપીઓ ટેક્સટાઇલ માર્કેટમાં મજૂરી કરતા હોવાનું પણ સામે આવ્યું છે અને મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ત્યારે અત્યારે પોલીસે સિત્તેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
ગોડાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી આચાર્ય અને એમના સ્ટાફને એક બાતમી મળેલી કે એક બે ઈસમો છે એ પોતાના મોટરસાઇકલ ઉપર ગેરકાયદેસર ગાંજો લઈને નીકળવાના છે. જે સંદર્ભે તેઓએ દેવદ ચોકી પાસે વોચ રાખી અને માણસો ગોઠવેલા. જે સંદર્ભે જે બાતમીવાળું વર્ણનવાળું મોટરસાયકલ સ્કૂટી નીકળતા તેઓને ચેક કરતા એમાંથી બે ઈસમોના કબજામાંથી બે કિલો જેટલો ગાંજો મળેલો છે, જેની અંદાજે કિંમત વીસ હજાર.